દર્શન કરાવશું. એટલે કટર થવું તો.
આમ કહું એટલે ઘેર જયો તો ઘણી. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આજે કેમ છો બેન, મજામાં?
આજે અમે લોકો ક્યાં જઈએ છીએ ને એ તમારે જોવું હોય તો આગળ વીડિયો છેક સુધી જોવો પડશે, કેમ કે અમે સરપ્રાઈઝ રાખ્યું છે તમારા માટે. તમે છેક સુધી આ વીડિયો જોજો, જરૂરથી જોજો.
બેન મજામાં? ભાઈ રસ્તામાં રસ આવી ગયો શેરડીનો, તો લોટો ભરીને ભાઈ રસ પી લીધો. અહીંયા ભાઈ લોટા ભરીને રસ આવે એવી સિસ્ટમ છે.
અમારે ગાડી રોકવી પડી, કેમ કે બેનને કટર જોવું હતું, તો પછી અમે આ કટર કેમ હારી કઈ કોઈ જોયું જ ન હોય એમ, એના માટે નવું લાગે ને, એટલે એના માટે નવું લાગે ને. અને આ વખતે અમારા ઘરે ઘઉં હતા, પણ અમારે અહીંયા અમે થોડાક સમયથી અહીંયા અમે છીએ જુનાગઢ, મતલબ કે મારે થોડુંક જોબ તાલીમ ચાલુ છે એટલે એટલા માટે અમારા ઘરે જે ઘઉં હતા એ ઘઉં કટરથી નીકળી ગયા અને અમારે બેન જોયા વગરના રહી ગયા. એટલે બેનને કટર થવું હતું તો કે પપ્પા ઊભી રાખો, ઊભી રાખો, એટલે અમારે ગાડી રોકવી જ પડી ફરજિયાત માટે. બસ જો અમે હવે પર પહોંચી ગયા છીએ અને માતાજીના દર્શન કરી લઈએ. અને તમને પણ જો અહીંયા અલાઉડ હશે મોબાઈલ તો તમને પણ દર્શન કરાવશું. તો છેક સુધી વીડિયો જોતા રહેજો. મજા દેખાય છે તમને લોકોને? પરબ આવી ગયું છે મંદિર અને આ છે માં અમરમાનું ધામ.
માં અમરમાનો ધામ પરબ.
તો બસ અમે પહોંચી જ ગયા છીએ હવે. બસ રમકડા અને ઘણું બધું છે, તો અમારા બેન તો જોવે એટલે લેવું જ પડશે, કેમ કે હજી ધ્યાન બહુ પડ્યું નથી એમનું, એટલે કઈ બોલતા નથી, પણ ફરજિયાત પણ હમણાં રમકડું અમારે લેવું જ પડશે.
Hello hello hello.
Finally અમે પહોંચી ગયા છીએ અને તમને પણ અમે દર્શન કરાવશું, જો ત્યાં મોબાઈલ અલાઉડ હશે તો. તો બસ ચાલો બધાય.
એના નામનો મધર્સ ડે વર્લ્ડમાં ઉજવાય. વંદન છે, એને સેવા કરી બધું, પણ એ વખતે ડોનેશનનો જમાનો આવી ગયો. લાખો કરોડો દેવાવાળા જેમ અત્યારે આપણે ડોનેશનો જગ્યાઓમાં બધે મળે, એ આવી ગયો તો જમાનો. છતાંય મધર ટેરેસાએ બાળકોની અનાથોની સેવા કરી, એટલે એના નામનો મધર્સ ડે ઉજવાય છે. પણ મેં કીધેલું કે મધર્સ ડે જે ઉજવાય મધર ટેરેસાના નામનો, એના મૂળ એના પાત્રને કોક દી એની જીવનીને વાંચજો, આત્મકથાને વાંચજો, તમને ખબર પડે. મધર ટેરેસાએ ભારત વર્ષની અને એમાંય ગુજરાત અને સૌરાષ્ટ્રની ધરતીની આયરની બે દીકરીઓ અમરમાં અને વવાણિયા રામબાઈમાં પાસેથી શીખ્યું છે. ભલા માણસ કે આવી રીતે રોટલો ખવડાવાય. આણે તો જોળિયું ખંભે ઢહડી ઢહડી અને ખવડાવ્યું હતું. મધર ટેરેસા વખતે તો ડોનેશનનો પ્રવીણદાનભાઈ જમાનો આવી ગયો હતો, પણ ઓલામાં ડોનેશનનો જમાનો નહોતો. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે આપણું ભૂલાઈ ન જાય. દુનિયામાં જેટલા ફિલોસોફર વિદ્વાનો થયા છે એમણે એક જ વાત કરી છે કે જે દેશની પ્રજા પોતાની ઉજળી ધરોહરને ઇતિહાસ ભૂલી જાય ને એ નવો ઇતિહાસ કોઈ દી રચી જ નહીં શકે. કોકના ઇતિહાસમાં તાળીયું પાડ્યા કરે પેઢી સુધી, નવો ઇતિહાસ કોઈ દી રચી ન શકે. નવા ઇતિહાસ રચવા માટે ઉજળી પરંપરાને કાયમ વાગોળવી પડે. અને એ ઉજળી પરંપરા વાગોળવા માટે જ્યારે હું તમે ભાગવતના
થાકી ગયા બે જ અહીંયા. આ બાજુ બેન જે વાલા કરે અમરમાના દર્શન કર્યા.
પાછું બાકી રહી ગયું કે બાકી રહી ગયા કે આ બધી જગ્યા છે ને રહેવાની રૂમ ને બધી સુવિધા. સેવા બાપુ ગુરુ ભવન. આમાં તડકો લાગે આવતું. આ છે શરભંગ ઋષિ યજ્ઞશાળા છે અને આ લોકો ફૂલ તોડે છે, પાણી પીવે કા.
હેલો.
કઈ બાજુ જાઓ?
મોટા મોટા યજ્ઞ કોણ છે? જે અલગ અલગ જે જય
બહુ જ વિશાળ જગ્યા છે અહીંયા, અને અહીંયા રહેવાની પણ સુવિધા છે, ભોજનાલય પણ છે અને બહુ સુંદર વ્યવસ્થા છે અહીંયા. અને અહીં જગ્યા પણ બહુ ઘણી છે.
મજા આવી ગઈ અમારે તો ભાઈ હારિકાબેનને.
કેમ કે અહીંથી કેટલે આમ લગભગ ક્યાંય ક્યાંય સુધી છે જગ્યા. બહુ સરસ છે એમાં અહીંનું વાતાવરણ.
આ શું છે?
તો
કેળા.
આ શું છે?
કેળા છે. પાકી ગયા.
હાલો હાલો અડવા. તો આ બાજુ ભોજનાલય છે અને બહુ સરસ પ્રસાદની વ્યવસ્થા પણ રાખેલી છે. અને જે યાત્રાળુ આવે છે તેઓને કોઈ એમ શું કહેવાય કે કંઈ કષ્ટ ન પડે, કેમ કે ગમે ત્યારે આવ્યા હોય તો આ રોકાવાની અને જમવાની પણ સુવિધા છે, એટલે તે લોકો આરામથી હા કદાચ વહેલા મોડા આવ્યા હોય તો એ રહી શકે એમ. અને બહુ સુંદર જગ્યા છે. આ છે બગીચો આંબાનો, બહુ વિશાળ બગીચો છે. આ સાઈડ અમે છેક ગેટથી આ બાજુ આવ્યા તો લગભગ કેટલી જગ્યા છે અહીંથી. જે નાળિયેરીનો બગીચો છે, આ બાજુ કલમનો બગીચો છે, અને એમાં ઝીણી ઝીણી કેરી પણ દેખાય. જો હજી.
તું પીવું કે મામ ખાવું? અમરમાની કઢી ખાવીશ? અમરમાની કઢી હોય પ્રસાદીમાં, આપણે કઢી.
અને હા, જો તમે કેટલા લોકો પરબ આવ્યા છે એ જરા કોમેન્ટમાં જણાવજો. તો કંઈ નહીં, પણ આપણે જે જમ્યું હોય એ થાળી તો વ્યવસ્થિત મૂકીએ.
100%. હું પાણી પી લઈએ ઠંડુ. એટલે ઘેર જયો હોત તો ઘણી ને એક ઠામમાં દાગ ન રહેવા દો. હવે
અને કરવા પૂગીએ તો કંઈ નહીં, પણ સ્વચ્છતા તો રાખીએ.
હાલો બેન, પોપકોર્ન ખાવા
લેવા આગળથી, લેવા આગળથી.
ચલો. ગેટ
એને જ્યાં જ્યાં દુકાન દેખે ને એને મન બદલે.
દુકાન બદલે એટલે વસ્તુ બદલે. કે તો આજે મોટો ગેટો લે જો, આ સકલાના ઘર છે.
આવું લેવાય ક્યાં ના કે જે સકલીનો ઉપયોગ થાય, આપણે રમીએ.